શાંતિથી.
હવે નવું આયોજન તો કરવું જ પડે, એટલા માટે ફરીને મેં આયોજન કર્યું શિવ કથા. શ્રાવણ સુધી આપણે એકમથી આપણે શિવ કથાનું આયોજન કર્યું અને એ કથાની અંદર લગભગ બારથી તેર લાખ રૂપિયા મને મળ્યા છે. અને એ બાર તેર લાખ રૂપિયા આ છોકરાઓ માટે જ આપણે વાપરવાનો છે. એટલે એ જે તે અનુદાન લોકો આપે છે એ ખરેખર દિવ્યાંગ બાળકોને જોઈને આપે છે. લાયન્સ Viramgam તાલુકાની એક એવી સંસ્થા, સેવા કરતી સંસ્થા છે કે કોઈ પણ વ્યક્તિ જઈને ઉભો રહે તો એને કોઈ દિવસ લાયન્સ ક્લબ માટે ના ન પાડે, કેમ કે એની સેવા.
અને અહીંયા બધું જાતે જ અમે કુક દ્વારા બનાવડાવીએ છીએ, બહારથી કશું જ નહીં, બધું જ અહીંયા.
છોકરાઓને અનુકૂળતા પ્રમાણે બધી
હા, એ પ્રમાણે.
સ્ટોર ને બધું અહીંયા જ.
હા હા,
બપોરે બાળકો જમીન આવે અને સાંજનો નાસ્તો પણ અહીંયાથી.
બરાબર. જમીને આવે ડેલી ખાલી અમે નાસ્તો જ આપીએ છીએ, પણ કોઈનો જમણવાર હોય તિથિનો તો અમને એક દિવસ પહેલાં જાણ કરી દે એટલે બધું જ આ બધું એમને કાઉન્ટ કરાવીએ.
અલગ અલગ અલગ
બધું છોકરાઓની એક્ટિવિટી
એની ક્ષમતા પ્રમાણે લોકો કરે.
હા હા, દરેક દરેક બાળકોની પોતાની ક્ષમતા પ્રમાણે.
તો તમને લાગે છે કે એ માનો કે દાખલથી યા વર્ષ પછી એનામાં કઈ ડેવલપમેન્ટ આવ્યું હોય તો જેને
બહુ જ ઘણું ઘણું, કેમ કે ઘણા
ઘણા ઘણા એવા નહીં.
ફિક્સ કરતા ન આવડતું હોય ફિક્સ કરે,
અમુક સાહેબ શિક્ષક બની
આપણે ઓલા
ઘણા બધા
ગયેલા છે.
અરવાબેન છે, બીજા કાંતિભાઈ.
શિક્ષક શિક્ષક બની ગયેલા છે અમુક લોકો, સંગીત શિક્ષક બનેલા છે.
અહીંયા તૈયાર છે.
આપણે ઓગણીસો
એ તો સંકલિત.
એને કાઉન્ટ
હા
ઇઠ્યાસીથી આ સંસ્થા કાર્યરત હતી. એમાં પહેલાં શરૂઆતમાં આપણે બે અંધ બાળકો જ હતા.
એટલે કાઉન્ટ કરતા આવડી ગયું હોય.
હા,
મીડિયામાં અંધજન જે છે ને કર્મચારી, એ અહીંથી તૈયાર થયેલો છે અને આ અંધજનના ટીચર છે વિક્રમભાઈ.
આ આપણે આ અંજન મંડળના છે. અને આ સંસ્થામાં જે કેવા છે કે જે દિવ્યાંગ બિલકુલ જે લોકોની સ્કૂલમાં પણ ના જઈ શકે અને વધારે સિવિયર હોય એ લોકો બધા અહીંયા આવે છે. અને એમને અમે બને ત્યાં સુધી પોતાના પગભેર પોતાનું કરી શકે. પહેલાં શરૂઆતમાં કેવું હતું સાહેબ કે ભાત આપો તો એકલા ભાત ખાઈ જાય, રોટલી તો રોટલી ખાઈ જાય, શાક ખાઈ જાય.
હમ
અત્યારે એટલું સરસ જમી શકે છે ને, પણ એમને આ એ છોકરાઓની કેટલી લિમિટ છે ને અમને ખબર ના હોય.
બધું વારા ફરતી તમને ખબર
બેન આમાં બહુ પેશનેટ રહેવું પડે.
હા,
એ અમારે હેમાબેન જ કરે.
એમનું જ એમનું જ છે આ અત્યાર સુધી.
અમારા અમારા જેવા ધંધાવાળાને તો અકળાઈ જાય.
ગમે છે, હા ખરું.
હેમાબેન ને બધાની
આવો અંદર
હેમાબેન પણ
કેપેસિટી
કે ક, પણ પિક્ચર ઉપરથી એ લખી શકે કે આ ક, આ ખ. અને અત્યારે શું શું છે કે બધું મોબાઈલ ને એ જ વધુ છે.
તો તો તમે સિલેબસ જાતે સેટ કરો તમારી રીતે કે પછી કાંઈ આમાં એની પેટર્ન છે, એસેસમેન્ટ છે?
ના, એસએસ એસેસમેન્ટ એ લોકોનું. હા, બધાની અલગ અલગ હોય ક્ષમતા, એટલે એ પ્રમાણે એનું
આનું
તો મેં
જ્યાં
એસેસમેન્ટ.
તમારે જાતે પહેલા મેઝર કરવી પડે કે આ કઈ ક્ષમતાનું બાળક છે ને.
હા.
એમાં લગભગ એના પેરેન્ટ્સની જરૂર પડે અને બહુ બધું એક વીક એની સાથે કામ કરીએ. અત્યારે તમને જેટલા સારા દેખાય છે ને, પણ એક કલાક રહો પછી ખબર પડે કે શું છે. બટકા ઘરે બિહેવિયર.